ભગવાન krishna હાથમાં લીધી છે વાંસળી. ગોપીઓને થઈ ઈર્ષા. વાંસળીને પૂછ્યું, અરે વાહળી, તું આટલી કનૈયાને કેમ વાલી છે? જો ને, આંખ બંધ કરે ખુલે, માનો કે તને હવા કરે છે પંખાથી, આંખના પાપણથી સૂઈ જા. પોતાના હોઠ ઉપર મૂકે છે, જાણે કે તને ઓશીકું આપ્યું છે ઊંઘવા માટે. આ હોઠ નહીં, ઓશીકું છે. આંગળીઓથી હે ને વેણું હોય ને એને 6 છિદ્રો આવે. શંખ અને વેણું આ બંનેમાં પ્રાણ પૂરે તો વાગે. આ સંગીતના સાધનોમાં સળી હળી કરો ને તો વાગે, અને આમાં પ્રાણ પૂરો તો વાગે. અહીંયા પ્રાણ પૂરવા પડે. ભગવાન krishna વેણું વગાડે તો તને તારામાં પ્રાણ પૂરે છે, જાણે કે તારા પગ દબાવે છે કે તું સૂઈ જા. એ વાહળી આટલી વાલી કેમ છે? આનો અધ્યાત્મ અર્થ સમજ્યો મારા વાલા, કેમ વાલી છે? વાહળી કે હું વાંસના જંગલમાંથી એકલી થઈ, એકલી થઈ. પહેલા વાંસ તો કેવા હોય, ટોળામાં હોય ને, એમાંથી વાંસ બનાવનારો વ્યક્તિ મને કાપીને લઈ આવ્યો, એટલે મેં પરિવારને છોડ્યો. તમે થોડાક પરિવારથી દૂર જાઓ ને, થોડાક છોડો પરિવારને, એટલે ઈશ્વરની નજીક તમને જવાય. પરિવાર તમને છોડે અથવા તમને પરિવારને છોડો એટલે ભગવાનની નજીકમાં જવાય. બીજું કયું, હું આખી પોલી છું એટલે કનૈયાને ગમું છું. પોલી એટલે શરીરમાં મનમાં છલ કપટ રાખવું નહીં, આખું પોલું રહેવું, જેવું હોવું એવું દેખાવું. આ છે વાહળીને પ્રિય થવાનો બીજો ગુણ. હું જેવી છું એવી દેખાવું છું. ત્રીજો ગુણ, મને જ્યારે બોલાવે છે હું ત્યારે જ બોલું છું. એટલે જીવનમાં જ્યારે કોઈ બોલાવે ત્યારે જ બોલવું, વગર કામનું બોલવું નહીં. નહીંતર વગર કામનું બોલીએ તો કોઈને માઠું લાગે, કોઈને લાગે ન લાગે સારું. તો મીઠું બોલવું, જ્યારે બોલાવે ત્યારે જ બોલવું. અને જ્યારે પણ બોલો ત્યારે વાહળી કે હું મીઠું બોલું છું, એમ જ્યારે પણ તમે બોલો ત્યારે મીઠું બોલજો સાહેબ, તો દુનિયાને વાલા થશો, હે જગદીશને વાલા થશો સાહેબ. વાહળીએ કહ્યું હું વાલી છું. અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિતને વેણુગીત સંભળાવે છે. ગાયો ચરવા માટે ક્યાં ગઈ છે? ગોવર્ધન ઉપર ચરવા માટે ગઈ છે. કનૈયો વેણુ વગાડે. કેવી વેણુ? આઈએ હમ એકાદ શ્લોકો કા ગાન કરતે હૈ. આહા હો હો હો.
ઓ ઓ ઓ હો ઓ ઓ ઓ ઓ બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ. ઓહો હો હા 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 હો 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 ઓહો ઓહો આ. आइए, कुछ मिनटों के लिए हरिद्वार को भूल जाइए, चलिए वृंदावन में क्या हो रहा है, वेणु गीत सुनिए।
પીડમ નટવરવપુ કર્ણયો કર્ણિકારં બિભ્રદવાસ કનક કપિસમ વૈજયંતીં ચ માલા.
ओ हो कैसा भाव है, कैसा भाव है। krishna बांसुरी जब बजा बजा रहे थे वेणु, तो आकाश में जो बादल है, ये बादल जो थे, कभी बादल, कभी सूरज की धूप और कभी थोड़ी बरसात। कभी बादल आ रहे हैं, कभी सूरज की धूप आ रही है और कभी बरसात आ रही है। मंद सुगंधित छोटी छोटी थोड़ी थोड़ी हवा चल रही है और व्रज की धरती ऊपर जो घास उगी हुई है, जो घास भी ऐसे कह रही है, इस घास ऊपर krishna के चरण से हम पवित्र हो जाए। आहा।